નમસ્કાર મિત્રો, હું doctor Tejas Doshi, brand ambassador, સ્વચ્છ ભારત મિશન, ભારત સરકાર, ભાવનગર. મિત્રો, આદરણીય પ્રધાનમંત્રી તેમજ ભારતના દરેક નાગરિકોને સ્વચ્છતા ખૂબ જ પ્રિય છે. આપણા ઘરથી શરૂ કરી આપણી શેરી, આપણો સોસાયટી, આપણો મહોલ્લો, આપણું શહેર, આપણું રાજ્ય અને ભારત દેશ જો સ્વચ્છ બને તો કેટલી બધી વસ્તુઓમાંથી આપણે સ્વચ્છતાથી લઈને અનેક વસ્તુ સ્વાસ્થ્ય આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. આ માટે આદરણીય પ્રધાનમંત્રીએ અનેકવિધ સ્વચ્છતા રિલેટેડ કાર્યક્રમો રાખ્યા છે. આ તો ફક્ત એક જ્યોત પ્રગટાવી છે. આ જ્યોતને આપણે આખું વર્ષ અને આપણી લાઈફમાં પરમનન્ટલી ચાલુ રાખવાનું છે. જો આપણે આ ચાલુ રાખશું તો આપણે ચોક્કસ નજીકના ભવિષ્યમાં આપણા દેશને એક સ્વચ્છ ભારત, પર્યાવરણ અને પ્લાસ્ટિકથી મુક્ત ભારત આપણે આપી શકશું. ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશને આ 15 દિવસ દરમિયાન અનેકવિધ કાર્યક્રમો રાખ્યા છે. આપને એક હેલ્પલાઇન નંબર પણ આપવામાં આવ્યો છે. આપની આજુબાજુમાં જ્યાં પણ ગંદકી કે કોઈ પણ વસ્તુ દેખાય તો એનો ફોટો પાડી અને લોકેશન વોટ્સઅપ નંબર પર આપ મોકલો, જેથી શક્ય તેટલું ઝડપી એને ક્લીન કરી દેવામાં આવશે. ડ્રોઈંગ કોમ્પિટિશન, રીલ કોમ્પિટિશન, શેરી નાટકો, જુદી જુદી વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુઓ, આવા અનેકવિધ પ્રોગ્રામ ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશને કરેલા છે. તો આવો મિત્રો, આપણે સંયુક્ત રીતે આ અભિયાનમાં જોડાઈએ અને આપણા શહેરને સ્વચ્છ શહેર બનાવી અને ખૂબ આગળ પડતું ધીરે ધીરે કરી અને ભારતને પણ આપણે સ્વચ્છ બનાવીએ.